સોમનાથ પવિત્ર શ્રાવણમાં ભાવિકોને વિનામૂલ્યે પ્રસાદી વિતરણ કરાતા દાતા સેવાભાવીઓ શિવનામ બોલતા જાઓ અને પ્રસાદી ગ્રહણ કરતા જાઓ. પ્રભાસ પાટણમાં વિશ્વ પ્રસિદ્ધ ભારત બહાર જ્યોતિર્લિંગ પ્રથમ સોમનાથ મહાદેવ મંદિર શ્રાવણ માસમાં શિવ ભાવિક દાતા અને સેવાભાવીઓ દ્વારા વિનામૂલ્યે પ્રસાદીઓના કાઉન્ટર ધમધમી રહ્યા છે. સોમનાથ ખાતે છેલ્લા પંદર વર્ષથી શ્રાવણ માસ આખો અમદાવાદના શશિકાંત વી પટેલ, ભૂરાભાઈ તથા રજનેશ ગણપત પટેલ બોપલ આમલી સોમનાથ દર્શને આવતા યાત્રિકોને ફરાળી ખીચડી, રાજગરા શેરો, ફળ સવારે સાતથી બપોરે ચાર સુધી અપાતું રહે છે. આ અંગેના સંચાલક ભૂપતભાઈ જાની સ્થાનિક તરીકે મદદરૂપ બની સંચાલન સેવા બજાવે છે. આ માટે ચૌદ માણસોનો સ્ટાફ પણ રાખવામાં આવેલ છે અને આખા માસમાં ત્રણસો ડબ્બા તેલ અને બટેટાની છસો ગુણી સેવા કાર્યમાં વપરાશે. આ કામમાં સોમનાથ ટ્રસ્ટનો પણ અમોને સહયોગ છે અને મુખ્ય દાતા શશિકાંત પટેલ અને રજનેશ પટેલ શ્રાવણના પ્રથમ દિવસે અત્રે આવતા રહે છે અને તેના વર્ષોના વર્ષોના ક્રમ મુજબ શ્રાવણ માસના સમાપન દિવસે આવતા રહે છે. ફરાળી પ્રસાદી લેવા ભાવિકોની કતાર લાગે છે. આવી જ રીતે મંત્રી અને કોળી સમાજના અગ્રણી પરસોત્તમભાઈ સોલંકી તથા ધારાસભ્ય હીરાભાઈ સોલંકી તરફથી તેમજ સોમનાથના ધારાસભ્ય વિપુલ ચુડાસમા અને પૂર્વ ભાજપ જિલ્લા પ્રમુખ માનસિંહભાઈ પરમાર પણ ભાવિકોને પવિત્ર શ્રાવણ માસમાં ભાવિકોને વિનામૂલ્યે પ્રસાદી તેઓએ ગોઠવેલી વ્યવસ્થા મુજબ પ્રસાદી અપાય છે. પુણ્યના ભાથા સાથે ભાવિકો તીર્થમાં પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવે છે.
જય સોમનાથ આપ સૌને. આજના સોમવારના દિવસે જ્યારે કે નિઃશુલ્ક પ્રસાદીનો સેવા, જ્યારે કે સોમનાથ મહાદેવની સાનિધ્યમાં મારા બાપુજી અને મારા મોટા બાપા થકી અમે દર સોમવારે શ્રાવણ માસના જ્યારે પ્રસાદી રાખે છે. આપ સૌ ભક્તોને હું જય સોમનાથ કહું છું અને બધા ભક્તોને નમ્ર વિનંતી કરું છું કે પ્રસાદ લીધા વગર અહીંથી જતા નહીં અને જય સોમનાથ અને મહાદેવ આપની હરેક મનોકામના પૂરી કરે. રોજની પ્રસાદી આપણે ગણો તો બાર હજાર ભક્તો આપણે પ્રસાદીનો લાભ લે છે અને હું માનું છું કે જાજી સંખ્યામાં બધા ભક્તો આવે છે અને દરેક રાજ્યમાંથી ભક્તો આવે છે.
આજે અમે રાજકોટથી આવ્યા છીએ, રાધે રાધે ગૌશાળા બેડી ચોકડી પાસે. સરસ મજાની સોમનાથના આંગણે, સોમનાથ દાદાના આંગણે સરસ મજાની સેવા, જે આપણે કહી શકીએ ભંડારો અત્યારે ચાલુ છે. તમામ વ્યક્તિઓ અત્યારે પ્રસાદી, મહાપ્રસાદ કહેવાય, આજે બધા ગ્રહણ કરે છે. સરસ મજાની પ્રસાદી વિના મૂલ્યે આ લેવામાં આવી રહી છે. સરસ મજાનો શીરો ને ઘીનો ને અત્યારે હા ને સાથે સૂકી ભાજીનો આજે ભંડારો થાય છે. તો તમામ શ્રાવણ મહિનો રહે છે, બધાય ચોખ્ખા ઘીનો ને સરસ મજાની આ પ્રસાદી છે.
આ લોકો સેવા આપે છે.
ને આ આ સમાજ કોરી સેવા સમાજની ભક્તની જો સેવા ચાલી રહી છે, એટલે આ ભંડારાની પણ બધાને શુભકામનાઓ, ધન્યવાદ કહેવામાં આવી રહ્યું છે.
સમાજ કોરી સમાજ, કોરી સમાજ સેવા સર્વ ભક્ત પવિત્ર આશ્રમમાં શુભકામના.
હર હર મહાદેવ.